નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની મુખ્ય શાખા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ગ્રાહકોને પડતી મુશ્કેલી બાબતે ધ્યાનમાં આવતા રાજુલાના પૂર્વ પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખને આ બાબતે ધ્યાનમાં આવતા તેમણે લેખિતમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજરને રજૂઆત કરી. આવો, આ શું રજૂઆત હતી અને શું મુશ્કેલી હતી, આવો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Kanabar news Rajula. Rajula State Bank of ઇન્ડિયામાં ગ્રાહકોને પડતી મુશ્કેલી રાજુલા ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખને ધ્યાને આવતા તેમણે આ બાબતે રાજુલાના બેંક મેનેજરને એક લેખિતમાં અરજી આપી છે કે જો આ બાબતે ખટકો કરવામાં નહીં આવે તો અમારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની ફરજ પડશે. ત્યારે રાજુલાના વેપારીઓને શું મુશ્કેલી પડતી હતી અને શું રજૂઆત કરી, આવો જોઈએ અમારા આ વિશેષ સમાચારમાં.
બેંકની અંદર જ્યારે ગ્રાહકો પૈસા ભરવા જાય ત્યારે કેશબારી ઉપર એવું કહેવામાં આવે છે કે તમે એટીએમથી, એટલે કે એટીએમ મશીન દ્વારા પૈસા ભરો. હવે એ પૈસા ભરવામાં એવી મુશ્કેલી છે કે ઘણા લોકો અભણ હોય છે, સિનિયર સિટીઝન હોય છે અને પોતાની પાસે એટીએમ કાર્ડ પણ હોતું નથી અને એ એટીએમ દ્વારા પૈસા ભરવામાં ટ્રાન્ઝેક્શન ચાર્જ પણ લાગતો હોય છે. એટલે આ બાબત અમે સ્થાનિક મેનેજરને મળી અને એવી રજૂઆત કરી છે કે આ પ્રશ્નનો વહેલી તકે ઉકેલ આવે અને કેશબારીમાં જ પૈસા સ્વીકારાય, જેથી કરી લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો ન પડે. અન્યથા અમારે આરબીઆઈની અંદર આ આની ફરિયાદ કરવી પડશે એવું પણ અમે સાહેબને વાત કરેલ છે અને અરજીમાં પણ લખેલ છે. તે સિવાય બેંકની અંદર હાલ તુરંત તમે જોઈએ તો કસ્ટમરને કેવાયસી કરવાની હોય કે સેવિંગ ખાતાના ફોર્મ ભરવાના હોય, એમાં ઘણા લોકોને કંઈ ખબર ન પડતી હોય ત્યારે એક સહાયક નિમવાની પણ તાતી જરૂરિયાત છે. અને એ સિવાય સ્ટાફની પણ તંગી છે, કેશબારી પણ એક બે ઓછી છે, તો એ વહેલી તકે બધું થાય એવી અમે મૌખિક અને લેખિત રજૂઆત કરી છે.
આપની રજૂઆત પ્રત્યે મેનેજરે કેવું વલણ દર્શાવ્યું છે?
બહુ પોઝિટિવ મેનેજરે વલણ બતાવ્યું છે અને સાહેબે એવું કીધું છે કે અમે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવશું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.